ગીર સોમનાથ જિલ્લામાં ચાર પગનો આતંક યથાવત. જિલ્લાના ગીર ગઢડાના ઉમેરપાડા ગામમાં રોડ પર જ ત્રણ સિંહો આરામ કરતા નજરે પડ્યા. એક સાથે ત્રણ સિંહ રસ્તા ઉપર આરામ કરતા થોડા સમય માટે વાહન વ્યવહાર પણ થંભી ગયો હતો. દ્રશ્યમાં જોઈ શકાય છે, ગીર ગઢડાનું ઉમેરપાડા ગામ છે, જ્યાં રસ્તાની વચ્ચોવચ્ચ સિંહ આરામ ફરમાવતા નજરે પડ્યા હતા, જેના પરિણામે રસ્તા પરની આવન જાવન પણ બંધ થઈ ગઈ હતી. જાણે રસ્તો રોકીને બેઠા હોય એ રીતે સિંહ રસ્તા પર ડાલા મથ્થા નજરે પડ્યા. ચોમાસાની ઋતુમાં પગરખા પહેરતા પહેલા સાવધાન, કેમ કે ભરૂચમાં ઘરની બહાર મૂકેલા પગરખામાંથી નીકળ્યો સાપ. અંકલેશ્વરની એક સોસાયટીમાં ઘરની બહાર મૂકેલા બૂટમાંથી સાપ નીકળ્યો. ઘટનાની જાણ થતાં જ ઘરમાંથી તમામ લોકો બહાર નીકળી ગયા અને રેસ્ક્યુ ટીમને બોલાવી. જુઓ કઈ રીતે અત્યારે ચોમાસામાં આવી ઘટનાઓ બનતી હોય છે. એક પરિવારે પોતાના ઘરની બહાર ફળિયામાં રાખેલા જૂતા હતા, જ્યારે પહેરવા માટે જઈ રહ્યા હતા ત્યારે જૂતાની અંદર સાપ હોવાનું તેમને માલુમ પડ્યું અને બાદમાં રેસ્ક્યુની ટીમને તેમણે બોલાવી હતી. એટલે ચોમાસામાં પગરખા પહેલા પહેરતા પહેલા સાવધાન થઈ જજો. હંમેશા પગરખા ચેક કરીને પહેરવા, નહીતર તમે પણ આવી ઘટનાનો ભોગ બની શકો છો.